નાના બાળકોને વારંવાર થતા શરદી, ઉધરસ અને તાવ. મિત્રો, આપણામાંથી ઘણા બધા લોકોના બાળકોને એવી પ્રોબ્લેમ જોવા મળે છે કે એમને જેવી પણ સિઝન ચેન્જ થઈ, ખોરાકમાં કાંઈ પણ ફેરફાર થયો, ક્યારેક ઠંડુ ખવાઈ ગયું તો તરત જ શરદી, ઉધરસ, તાવ થઈ જાય અને એટલી હદે પ્રોબ્લેમ થાય કે આ વારંવાર રિપીટ થયા રાખે. વળી પાછી એમને દવાઓનો કોર્સ કરાવવો પડે, તાવની દવાઓ આપવી પડે, થોડા દિવસ સુધી સારું રહે, ફરી પાછું થઈ જાય અને ઘણી વખતે તો એટલી હદે પ્રોબ્લેમ થઈ જાય કે એમને એડમિટ કરીને ઇન્જેક્શન્સ પણ અપાવવા પડતા હોય છે. આ પ્રોબ્લેમના મુખ્ય ત્રણ કારણો છે, એ વિશે આપણે જાણીએ. એનાથી પહેલાં મારી આપને નમ્ર વિનંતી છે કે આપનો કોઈ પણ પ્રશ્ન હોય, એ આપણા હેલ્થ માટે હોય, આપણા ડિઝીઝ માટે હોય, આપણા ડાયટ કે લાઇફસ્ટાઈલ માટે હોય, મને કોમેન્ટ બોક્સમાં જરૂર પૂછો. હું મારા પંદર વર્ષના ક્લિનિકલ એક્સપિરિયન્સ અને આયુર્વેદના પ્રમાણભૂત ગ્રંથોના આધારે એનો જવાબ આપતો વિડીયો જરૂર બનાવીશ. મિત્રો, કાલે મારી ઓપીડીમાં હર્ષિવ નામનો બાળક આવ્યો, જેની ઉંમર માત્ર ચાર વર્ષ હતી. એમના માતા પિતાએ કહ્યું કે આ બાળક જન્મથી હજી સુધી ક્યારેય સાજો જ નથી રહ્યો. વારંવાર એને શરદી થઈ જાય છે, તાવ આવે છે, ઉધરસ આવે છે અને કફ થાય એટલે તાવ આવી જ જાય અને એમને અમારે પીડિયાટ્રિશિયન પાસે લઈ જવું પડે અને ભારેમાં ભારે દવાઓનો કોર્સ કરાવવો પડે. મિત્રો, શું તમે જાણો છો કે આ રોગ થવાનું મુખ્ય કારણ શું છે? કેટલાય લોકો મારી આ વાતથી સહેમત નહીં થાય કે આ રોગનું સૌથી મુખ્ય કારણ છે એ કે જ્યારે પણ બાળકને શરદી, ઉધરસ, તાવ આવે એટલે વારે વારે આપણે ભારે ભારે દવાઓ લઈને એનો તાવને ઉતારી દઈએ છીએ, જેને કારણે એના ફેફસામાં કફ રહી જાય છે, કફ પાકીને નીકળતો નથી અને એ રહી ગયેલો સૂકો થઈ ગયેલો કફ જ્યારે બીજું કોઈ પણ સમયે કારણ મળે એટલે ફરી પાછો એ જે છે એ એક્ટિવ થઈ જાય છે અને ફરીથી ફરીથી શરદી, ઉધરસ, તાવની વિષચક્ર સતત ચાલુ જ રહે છે. શરદી, ઉધરસ, તાવનું આ વિષચક્ર મુખ્ય ત્રણ કારણો થાય છે. એમાં સૌથી પહેલું કારણ મેં આપને કહ્યું કે વારે વારે જ્યારે તાવ આવે ને આપણે તાવ દબાવી દઈએ એટલે કફ ન પાકે. બીજું કારણ છે બાળકની ઇમ્યુન સિસ્ટમ લો થઈ જવી. ઇમ્યુન સિસ્ટમ એટલે બાળકની રોગ પ્રતિકારક શક્તિ જ્યારે લો થઈ જાય છે ત્યારે વારે વારે બાળકને આ પ્રોબ્લેમ થાય છે. અને ત્રીજું અગત્યનું કારણ જે લગભગ કોઈ નથી જાણતું એ છે બાળકના પેટમાં કૃમિ થઈ જવા. જે બાળકોને વારંવાર કૃમિ થઈ જતા હોય એ બાળકોને સામાન્ય દવાઓથી આ કૃમિ નીકળતા હોતા નથી, આયુર્વેદ દવાઓથી જ નીકળે છે અને એને કારણે એ કૃમિ બાળકની પાચન શક્તિને બગાડે છે, એને કબજિયાત કરે છે અને એના શરીરમાં કફને લગતા અનેક પ્રકારના રોગો કરે છે. મિત્રો, ખાસ યાદ રાખો, બાળકનો કોઠો જ કફ પ્રધાન છે. આયુર્વેદ એવું માને છે કે જ્યારે બાલ્ય અવસ્થા હોય છે ત્યારે આપણા શરીરમાં કફ દોષનું પ્રમાણ સહજ રીતે વધારે હોય છે અને એ સમયમાં કફના રોગો થવાના ચાન્સીસ ખૂબ જ વધારે હોય છે. જો આ કફને આપણે વારંવાર દબાવી દેશું તો આ પ્રકારનો પ્રોબ્લેમ થયા જ રાખશે.
મારો કહેવાનો અર્થ એ નથી કે બાળકને તાવ આવે એટલે કોઈ દવા ન કરવી, પણ મારો કહેવાનો અર્થ એ છે કે તાવ આવે ત્યારે કફને દૂર કરનારી દવા કરવી જોઈએ, જેથી તાવ જે છે એ વારંવાર ન આવે. તમે પણ મારી આ વાત સાથે સહમત છો કે નહીં, મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.